નમસ્કાર મિત્રો, તો ફરી એક આજના આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે જોવાના છે કે પીએમ કિસાન યોજના. તો મિત્રો, પીએમ કિસાનનો એકવીસમો હપ્તો દસ નવેમ્બર એટલે કે દસ તારીખે આવી જશે અને આ વખતે બે હજારના બદલે ચાર હજાર મળવાના છે મિત્રો. તો બે હજાર કયા ખેડૂતને મળવાના છે અને ચાર હજાર કયા ખેડૂતને મળવાના છે તે આપણે આ વિડીયોમાં જોઈશું. અને મિત્રો, તમારે તમે જલ્દીથી ચેક કરી લો કે તમારું નામ છે કે નથી અને ઈ કેવાયસી વગર બે હજારનો એકવીસમો હપ્તો નહીં મળે. તો મિત્રો, તમારે પણ કેવાયસી નહીં નહીં કરાયેલું હોય તો તમને પણ એકવીસમા હપ્તાનો લાભ નહીં મળે. તો કેવાયસી કરાવવા શું કરવું પડશે તે આપણે આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, આપણે વિડીયોને આગળ જોતા પહેલાં તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આપણે આગળ વાત કરીએ કે આ કામ જલ્દીથી કરી લો, નહીંતર તમને પણ એકવીસમા હપ્તાનો લાભ નહીં મળે. પીએમ કિસાન સમ્માન નિધિ યોજના એકવીસમો હપ્તો હવે વહેલી તકે ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવશે. આજે અહેવાલો અનુસાર સરકારે સ્પષ્ટપણે કહ્યું છે કે રૂપિયા સમય ઉપર આવે એટલા માટે તમારું પીએમ કિસાન સમ્માન નિધિનું સ્ટેટસ ચકાસી લેવું જરૂરી. જેમાં હજુ સુધી ઈ કેવાયસી નથી કરાવેલું હોય તો તમારે ઈ કેવાયસી પૂર્ણ કરવું પડશે, તો જ તમને એકવીસમા હપ્તાનો લાભ મળશે. અને મિત્રો, તમારે પણ બેંક સાથે આધાર લિંક કરવાનું બાકી હોય તો તે પણ કરી લેજો અને જમીનના રેકોર્ડ ચકાસવાના બાકી હોય કે અપડેટ કરવાના બાકી હોય તો તે પણ અપડેટ કરાવી લેજો, નહીંતર તમને પણ એકવીસમા હપ્તાનો લાભ નહીં મળે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે ગુજરાતમાં તાજેતર પડેલા કમોસમી વરસાદ અને માવઠાના કારણે ખેડૂતોને થયેલા વ્યાપક નુકસાન વચ્ચે રાજ્ય સરકારે ખેડૂતો માટે મોટો નિર્ણય લીધો છે. કૃષિમંત્રી જીતુ જીતુભાઈ વઘાણીએ પ્રેસ માધ્યમથી જણાવ્યું છે કે પ્રત્યેક ખેડૂતને એકસો પચીસ મણ મગફળી ટેકાના ભાવે ખરીદવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો મિત્રો, પ્રત્યેક ખેડૂતને એકસો પચીસ મણ સરકાર દ્વારા તેમને મગફળીનો ખરીદ ખરીદવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ ખરીદી નવ નવ નવેમ્બર શરૂ થશે, જેમાં મગફળી ઉપરાંત સોયાબીન અને હળદર પણ ટેકાના ભાવે ખરીદવામાં આવશે. આ નિર્ણયથી માવઠાના પીડિત બેતાલીસ લાખ હેક્ટર વિસ્તારના ખેડૂતોને આર્થિક રાહત મળે, જેમાં એસડીઆરએફ, એનડીઆરએફ ફંડ સાથે વધારાના રાજ્યો ફંડનો પણ સમાવેશ થાય છે. અને મિત્રો, મગફળી, મગ, હળદર અને સોયાબીનના સરકારી ભાવ જોઈએ તો આપણે તો મગફળી મગફળી માટે ચૌદસો ને બાવન રૂપિયા ટેકાના ભાવે, મગ માટે ટેકાનો ભાવ સત્તરસો ત્રેપન રૂપિયા, હળદર માટે ટેકાનો ભાવ પંદરસો સાઠ રૂપિયા અને સોયાબીન માટે ટેકાનો ભાવ એક હજાર પાસઠ રૂપિયા. તો મિત્રો, આ હતા સરકાર દ્વારા આપેલા ભાવ. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે ખેડૂતોને દેવા માફ કરવા માટે અરજી લખવામાં આવી છે, તો તે અરજીમાં શું લખેલું છે તે આપણે આની અંદર જોઈશું. કોંગ્રેસ સરકારે એક ઝાટકે દેવા માફ કર્યા હતા. ખેડૂતોનું દેવું માફ કરો. જેમ મનમોહનસિંહ સરકારે બોતેર બોતેર હજાર કરોડ ખેડૂતોના દેવા માફ કર્યા હતા, તેમજ ગુજરાતના ખેડૂતોના દેવા પણ પૂર્ણ માફ કરવામાં આવે. પાક વીમા યોજના તાત્કાલિક શરૂ કરો. બે હજાર વીસથી ગુજરાતમાં બંધ છે, પરંતુ દેશના બાકી રાજ્યોમાં ચાલુ છે. ઉદ્યોગપતિઓને ઉદ્યોગપતિઓને નહીં, હવે ખેડૂતોને ન્યાય આપો. ખેડૂતોને સીધી સહાય. કમોસમી વરસાદના કારણે મગફળીમાં ભેજ વધુ છે, તેથી ટેકાના ભાવે માપદંડમાં રાહત આપવી અથવા દરેક ખેડૂતને એક લાખ પાંત્રીસ હજાર એક લાખ પાંત્રીસ હજારથી દોઢ લાખ સુધીની સહાય સીધી જમા કરવી. મિત્રો, આ હતું અરજીનું લખાણ. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે ઉદ્યોગના દેવા માફ વખતે સર્વે થતા નથી. ગુજરાતમાં માવઠાના કારણે હજારો ખેડૂતોને થયેલા નુકસાન અંગે હવે આમ આદમી પાર્ટી પણ મેદાનમાં આવી છે. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ કહ્યું, ગુજરાતમાં ઉદ્યોગપતિનું કરોડોનું દેવું માફ કરવામાં આવે છે ત્યારે કોઈ સર્વે થતો નથી અને જ્યારે કુદરતની થાપટ ખાનારા ખેડૂતોને સહાય આપવામાં વાત આવે ત્યારે તો શા માટે સર્વેના નાટક કરવામાં આવે છે તે સમજાતું નથી. ગુજરાત સરકારે પંજાબ સરકારની માફક કોઈપણ જાતના સર્વે વિના ખેડૂતોને હેક્ટર દીઠ રૂપિયા પચાસ હજારની આર્થિક મદદ કરવી જોઈએ. તો મિત્રો, આની અંદર વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટલી કહે છે કે ગુજરાતમાં ઉદ્યોગપતિનું કરોડોનું દેવું માફ કરવામાં આવે છે ત્યારે કોઈ સર્વે કરવામાં આવતો નથી, તો ખેડૂતોને પાક નુકસાન વખતે કેમ સર્વે કરવામાં આવે છે? તો મિત્રો, ગોપાલ ઇટલી એ પણ કહે છે કે પંજાબ સરકાર કોઈપણ સર્વે વિના ખેડૂતોને હેક્ટર દીઠ પચાસ હજારની સહાય કરે છે તો ગુજરાત સરકાર કેમ ના કરે? તો મિત્રો, ગોપાલ ઇટાલિયાનું કહેવું છે કે ગુજરાતના ખેડૂતોને સર્વે વગર તેમને હેક્ટર દીઠ પૈસાની સહાય આપો. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે સૌથી મોટું પેકેજ સીએમ દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર બાર પોઈન્ટ પાસઠ લાખ ખેડૂતોને બારસો અઢાર કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. કમોસમી વરસાદથી સૌરાષ્ટ્રમાં વાવેલા સાડત્રીસ પોઈન્ટ એકોતેર લાખ હેક્ટર જમીનમાંથી તેત્રીસ પોઈન્ટ ત્રેપન લાખ હેક્ટર જમીનને ભારે વરસાદ અસર થઈ છે. અત્યાર સુધીમાં સર્વેક્ષણનું ચોત્રીસ પોઈન્ટ ચોર્યાસી પોઈન્ટ ચોત્રીસ ટકા કાર્ય પૂર્ણ થયું છે, જે અઠ્યાવીસ પોઈન્ટ અઠ્યાવીસ લાખ હેક્ટરને આવરી લે છે. અત્યાર સુધીના સર્વેક્ષણમાં જાણવા મળ્યું છે કે બાર પોઈન્ટ પાસઠ લાખ ખેડૂતોને પચીસ પોઈન્ટ સાહીઠ લાખ હેક્ટર જમીન પર તેત્રીસ ટકા કે તેત્રીસ ટકાથી વધુ નુકસાન સાથે બારસો અઢાર પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. મિત્રો, આપણે વિડીયોની અંદર જોયું કે એકવીસમો હપ્તો ક્યારે આવવાનો છે અને પાક નુકસાન સહાયમાં કેટલી સહાય મળવાની છે. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કંઈ પણ ખબર ના પડી હોય તો કોમેન્ટ કરજો અને એ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આગળના વિડીયોમાં.